એ અંતરને સ્વચ્છ કરવાની સાવરણી કહી શકાય. હા, જેમ કારમાં માઇલેજ ઓછા આવે, એન્જિનમાં કચરો ભરાય તો આપણે સર્વિસ સ્ટેશનમાં લઈએ. ભાગવતજીની કથા છે ને એ આપણા અંતરનું સર્વિસ સ્ટેશન છે. થોડો સમય આવો ને તો મન બુદ્ધિ બધું સર્વિસ થઈ જાય. હા, શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વતારે. જ્યાં સુધી મનમાં લૌકિક વિકારોનો કચરો ભરેલો હશે ત્યાં સુધી ભગવાન શું એનો આવેશ પણ આપણી અંદર નહીં આવે. કોઈ જગ્યાએ બેસવું હોય, કચરાના ઢગલા પડ્યા હોય, દુર્ગંધ મારતી હોય તો આપણે જઈને બેસીએ ખરા? હા મનોજભાઈ, બેસીએ ખરા? એ જગ્યાને સાફ કરીએ, નહીં તો કોઈ સ્વચ્છ જગ્યાએ બેસીએ. એમ અંતરમાં પણ આ લૌકિક વાસનાઓનો ઢગલો ભરેલો હોય તો પ્રભુ પણ કેવી રીતે પધારે? કથાથી અંતઃકરણ નિર્મળ બને અને ત્યારે પ્રભુ સર્વ લીલાઓ સાથે હૃદયમાં પધારે અને પોતાની લીલાઓનો અનુભવ કરાવે છે. સુરદાસજીનો પ્રસંગ છે. ઘણા લોકો એને બિલ્વ મંગલ સુરદાસનો પ્રસંગ એ માને છે, કેમ કે વાર્તા સાહિત્યમાં નથી. કે શહેરના કીર્તન કરીને ઉતરી રહ્યા હતા, રસ્તામાં અંધારો અવાવરું ખાડો આવ્યો, પગ ખાડામાં પડવા જઈ રહ્યો ત્યાં શ્રીજી બાબા પધાર્યા, લાકડી પકડી લીધી, પ્રાણ બચાવ્યા. સુરદાસજીએ વિચાર્યું, રાત્રિના સમયે આ નિર્જન સ્થાનમાં કોઈ માણસનું બાળક ના આવી શકે, મને બચાવનાર કોણ હશે? નક્કી મારા શ્રીજી બાબા હોવા જોઈએ. ચાલને પ્રભુનો હસ્ત પકડી લઉં, સ્પર્શનું સુખ લઉં. જ્યાં લાકડીને ટેકે ટેકે હાથ સરકાવતા જાય, હાથ છોડાવીને ઠેકડો મારીને પ્રભુ દૂર ઠાડા રહ્યા. સુરદાસજીએ બે પંક્તિનું સુંદર પદ ગાયું. બાહે છોડા કે જાત હો નિર્બલ જાન કે મોહે, હૃદય છોડજો જા શકો તો મરદ બખાનું તો હે. અશક્ત જાણી હાથ છોડીને ભાગો છો, પણ હૃદય છોડીને જાઓ તો કહું મરદના દીકરા છો. અને જો જેટલા પ્રસન્નતાથી ભગવાન ભક્તના હૃદયમાં બિરાજે ને એટલા સુખથી કદાચ કોઈ મંદિરમાં નહીં બિરાજતા હોય. એનું કારણ, મંદિરોમાં આજે માણસનું ચાલે છે.